હાય એન્ડ welcome. મારું નામ ડાયટિશિયન પંક્તિ શાહ છે. મારી ચેનલ Paoshtikumમાં તમારું સ્વાગત છે. હું યુટ્યુબમાં વીડિયો બનાવવાની સાથે પર્સનલાઇઝ કન્સલ્ટ કરીને પર્સનલાઇઝ ડાયટ બનાવી આપું છું. જો તમને ડાયટ કરવો હોય તો તમે મને ડીએમ કરી શકો છો. જુવાર. જુવાર એક ધાન્ય છે. તેને અંગ્રેજીમાં સોરગમ કહેવાય છે. જુવાર એ એવું ધાન્ય છે કે તેની તાસીર ઠંડી હોય છે, માટે તેનું સેવન ગરમીમાં વધુ પ્રમાણમાં કરવામાં આવે છે. સામાન્ય રીતે આપણે રોજિંદા જીવનમાં ઘઉંની રોટલી ખાઈએ છીએ, તેવી જ રીતે ઘણી જગ્યાએ લોકો બાજરી અને જુવારના રોટલા લેતા હોય છે. ફાયદા: સારી માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનને સુધારે છે, જેથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. જુવાર એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવે છે. તે ગ્લુટન ફ્રી છે, તેથી તેને પચાવવું સરળ હોય છે. તેમ છતાં જેને ગ્લુટન એલર્જી હોય છે તે જુવારની રોટલી ખાઈ શકે છે. જુવાર હાર્ટ માટે સારું છે. તે કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે. જુવારમાં પોટેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ અને આયર્ન હોય છે, જેથી જુવારથી શરીરને એનર્જી મળે છે. જુવાર બ્લડ સુગર લેવલને વધવા દેતું નથી, તેથી ડાયાબિટીસમાં ડૉક્ટર કે ડાયટિશિયનની સલાહ લીધા બાદ તેનું સેવન કરી શકાય છે. જુવારના નુકસાન, ગેરફાયદા. તેમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોવાથી કેટલાક લોકોને તેના કારણે બ્લોટિંગ અને ગેસની સમસ્યા થઈ શકે છે. કેટલાક લોકોને જુવારની એલર્જી હોય છે, તેમને તેનો ઉપયોગ ટાળવો જોઈએ. જુવારની અંદર ફાઇટિક એસિડ હોય છે, જે આયર્ન અને ઝીંકને આપણા શરીરમાં પહોંચાડવામાં અવરોધ કરે છે, તેથી તેનો ઉપયોગ વધુ પડતો ન કરવો જોઈએ. જુવારની વાનગીઓ. જુવારની રોટલી. 1 કપ જુવારના લોટમાં 1 કપ પાણી લેવું. સૌ પ્રથમ પાણીને ગરમ કરી તેમાં 1 ચમચી મીઠું અને ઘી નાખી ગેસ બંધ કરી તેમાં જુવારનો લોટ ઉમેરી તેને બરાબર મિક્સ કરી 15થી 20 મિનિટ સુધી સિજાવવા દેવું. પછી લોટને બરાબર મસળીને તેની રોટલી બનાવી શકાય છે. જુવારની ખીચડી. જુવારને ધોઈને 8 કલાક પલાળી રાખવી. જુવાર જેટલી જ છાણાવાળી મગની દાળ ધોઈને અડધો કલાક પલાળવી. જેવી રીતે સાદી ખીચડી બનાવીએ છીએ તેવી જ રીતે શાકભાજી નાખી જુવાર મગની દાળની ખીચડી બનાવવી. જુવારને બાફવા માટે 4થી 5 વિસલ આવવા દેવી. ગરમ ગરમ ખીચડીને તમે દહીં સાથે લઈ શકો છો.
જુવાર ઢોસા. 1/4 કપ જુવારના લોટમાં મીઠું અને જીરું ઉમેરી તેમાં થોડું થોડું પાણી ઉમેરી બધું બરાબર મિક્સ કરવું. લોટના બેટરને એકદમ પાતળું રાખવું. હવે તેમાં આદુ મરચાં, સમારેલી ડુંગળી, છીણેલું ગાજર, ધાણા ઉમેરી બેટર તૈયાર કરવું. તવાને ગરમ કરી તેલથી ગ્રીસ કરી થોડું થોડું બેટર રેડી ઢોસો પાથરવો. તેને શેકાવા દેવું. તૈયાર ઢોસાને તમે લીલી ચટણી કે કોપરાની ચટણી સાથે લઈ શકો છો. જુવારનો ચણાવાળો ચેવડો, જે હું તમને નેક્સ્ટ શોર્ટ્સમાં બનાવતા શીખવીશ. આવી જ નવી નવી માહિતી અને રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank.